કહેવાનો વિષય મારો એ છે કે ઓગણીસો સન્નુમાં ડેમ પરિપૂર્ણ થઈ ગયો હોય અને છપ્પન ટકા ડેમ ભરાય, આજે બે હજાર પચીસ ચાલુ છે મિત્રો. માત્ર વિષય સત્તર હેક્ટર જમીન એક્વાયર કરવા પૂરતો જ હતો. સત્તર હેક્ટર જમીન એક્વાયર કરવાની કિંમત માત્ર ચૌદ કરોડ રૂપિયા હતી. પણ શું કામ કોઈને પ્રશ્ન દેખાણોની મને ખબર નથી. પણ મારે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, જળ સંપત્તિ મંત્રી આદરણીય કુંવરજીભાઈ બાવળિયાને મારે અભિનંદન આપવા પડે કે અમરેલીનો પ્રશ્ન રજૂઆત કર્યા પછી લગભગ બે મહિનાની એમની બધી પ્રોસેસ થઈ, એક ઝાટકે પરિપૂર્ણ અમરેલી માટે એમણે કરી આપ્યું. બે ત્રણ મહિના જેવો સમય જમીન સંપાદનનો પણ થશે. મેં હમણાં કુંવરજીભાઈ બાવળિયાને ઠેબી ડેમની વિઝિટ માટે પણ બોલાવ્યા હતા. જમીન સંપાદનની બધી પ્રક્રિયા પૂર્ણ થઈ જાય, આપણે નાગનાથ દાદાને પ્રાર્થના કરવી, જેવી પ્રક્રિયા પૂર્ણ પૂર્ણ થાય પછી ડેમ માટે એવડો મોટો વરસાદ વરસાવજો કે આજુબાજુના વીસ ગામને મોટા મોટો ફાયદો થશે, અમરેલી શહેરને પણ મોટા મોટો ફાયદો થશે. અને છેલ્લે મેં એ પણ કીધું છે કુંવરજીભાઈને, જો સમય લાગશે, કારણ બે ત્રણ મહિનાની પ્રોસેસનો સમય તો લાગે, પણ છેલ્લે તો સૌની યોજનામાંથી ગજેરા સાહેબ આ ડેમ ભરવાનો એ નક્કી છે. મિત્રો, આવો એક પ્રશ્ન બધા વેપારીઓ અમરેલી શહેરના બેઠા છે. અમરેલીનો ટાવર એટલે આપણી ધરોહર કહી શકાય. વર્ષોથી આપણે રજૂઆત કરતા કે અમરેલીના ટાવરના ડંકા ક્યારે ચાલુ થશે, આવો પ્રશ્ન આપણા મગજમાં ઘણા સમયથી આવતો હતો, પણ ટાવરને ક્યારે રિનોવેશન કરવું એ મગજમાં કોઈને બેસતું નહોતું. આદરણીય મુળુભાઈ બેરા ત્યાં વિભાગના મંત્રી છે, એમણે અમે રજૂઆત કરી, સાહેબ ટેન્ડર પ્રોસેસમાં એ ટાવરનું જતું રહ્યું છે, લોકો જોવા માટે અને ચા પીવા માટે ટાવર ઉપર બેસી શકે એ પ્રકારની વ્યવસ્થા અમરેલીના વેપારીઓ માટે, અમરેલીના જનતા માટે થવાની. અત્યારે તમે જોઈ રહ્યા છો કે અમરેલીની ધરોહર એટલે આપણો રાજમહેલ કહેવાય કે વર્ષો જૂનો રાજાશાહી વખતનો મહેલ. આટલા વર્ષોથી અમરેલીના શહેરની માગણી પણ આવતી હતી કે આ રાજમહેલને રિનોવેશન કરવામાં આવે, આ રાજમહેલને કંઈક સારું કરવામાં આવે. નાગનાથ દાદાની, સંત મૂળદાસ બાપાની અસીમ કૃપાથી સરકાર દ્વારા સત્યાવીસ કરોડ રૂપિયા જેવી રકમ મંજૂર કરી આપણી ધરોહર અને આપણી વિરાસત એ આપણે પરત મળી શકે એ પ્રકારે અત્યારે તમે કામ જોઈ રહ્યા છો. મિત્રો, વધીને છ મહિનાની અંદર એ કામ પરિપૂર્ણ થઈ જશે. આપણી ઘરે કોઈ મહેમાન આવશે એટલે ફરવા માટે જો આપણે લઈ જવા છે તો આપણે રાજમહેલમાં લઈ જશું, એ પ્રકારની રાજમહેલ આપણે બનવાનો. મિત્રો, એવી જ રીતે આપણા વિદ્યાર્થીઓ, આપણા બાળકો અમરેલી શહેરમાં કે અમરેલી જિલ્લામાં એક પણ જગ્યાએ સાયન્સ સેન્ટર નથી. આપણું ભવિષ્ય, આપણું બાળક, આ વેપારીઓ બધા જ બેઠા છે, એમના બાળકોને કંઈક ભણવું હોય તો બહાર મોકલવા પડે. ગજેરા સાહેબ, કાળુ બાપા બધા સારી રીતે જાણે છે કે સાયન્સ સેન્ટરનું કેટલું માધ્યમ હોય છે.
સાહેબ, અમરેલી જિલ્લાની અંદર સાયન્સ સેન્ટર નહોતું, બાકી બીજા જિલ્લામાં જઈએ તો સાયન્સ સેન્ટર બની ગયા હતા. સાહેબ, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પટેલ સાહેબ દ્વારા વીસ કરોડ રૂપિયાના ખર્ચે મેડિકલ કોલેજની સામે એમનું કામ પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. આપણે અદ્યતન સાયન્સ સેન્ટર આપણા બાળકોને ત્યાં લઈ જઈને એમાં કંઈક શીખી શકે એ પ્રકારનું સાયન્સ સેન્ટર એ અમરેલીમાં નિર્માણ જવા થઈ રહ્યું છે. અત્યારની યુવા પેઢીને જે રીતે સ્પોર્ટમાં જેટલી રુચિ હોય છે એ પ્રકારે અમરેલી જિલ્લામાં સારું સ્પોર્ટ સંકુલ બને એવી માગ ઊભી થતી હતી. ત્યારે લાલાવદરના પાદરની અંદર લગભગ સિત્તેર ટકા જેવી કામગીરી પરિપૂર્ણ થઈ ગઈ છે. આ સરકાર દ્વારા અમરેલી જિલ્લાનું જિલ્લા કક્ષાનું સ્પોર્ટ સંકુલ એ લાલાવદરના પાદરમાં નિર્માણ રહી રહ્યું છે. મિત્રો, એટલા પૂરતું સીમિત નહોતું. ઘણીવાર વિકાસના કામો ચાલુ હોય ત્યારે આપણે અગવડ સગવડ પડતી હોય. હું આપ સૌ વેપારીઓને પણ વિનંતી કરું છું, જ્યારે પણ કોઈ પણ જગ્યાએ વિકાસના કામ ચાલુ હોય ત્યારે આપણે તમારી બધાની જાગૃતતા આપણા માટે ખૂબ જરૂરી છે. જે પણ સરકાર યોજના આપશે એ યોજના વીસ વર્ષ સુધી આપણે પછી મળવાની નથી. એક જાગૃત નાગરિક તરીકે કામની ક્વોલિટી પણ જળવાય. આપણે રોડ ઉપર નીકળતા હોય જ્યારે કામ ચાલુ હોય તો એકવાર એમની વિઝિટ પણ થાય, એટલે આપને પણ ખબર પડે કે ક્વોલિટીમાં કામો હાલે છે, શું પોઝિશન છે. એટલે એમાં પણ દેખરેખ રાખવાની તમારી મારી બધાની જરૂર છે અને ફરજ પણ છે. મિત્રો, એવી જ રીતે કોઈ અમરેલીમાં બનાવ બન્યો હોય તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ફાયર સેન્ટર આપણી પાસે નાનામાં નાનું છે, આપણી પાસે ફાયર સેન્ટર નહોતું. ગજેરા સાહેબ, બાયપાસ ઉપર જિલ્લા કક્ષાનું ફાયર સેન્ટર આ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું. લગભગ એની કામગીરી સાઠ સિત્તેર ટકા જેવી પરિપૂર્ણ થઈ ગઈ છે. ભવિષ્યમાં કોઈ ઘટના બની હોય તો તાત્કાલિક આપણે વ્યવસ્થા મળી શકે એ પ્રકારનું ફાયર સેન્ટર આપણે અમરેલીમાં આ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે. મિત્રો, આટલા પૂરતું સીમિત નહોતું. આ સરકાર દ્વારા આપણો વર્ષો જૂનો પ્રશ્ન, આપણે ચતુરભાઈ કોઈ પણ શહેરમાં જઈએ તો આખા શહેરના રિંગ રોડ હોય, માત્ર અમરેલી એવું હતું કે અમરેલી શહેરનો રિંગ રોડ અધૂરો વર્ષોથી પડ્યો હતો. ચાલીસ વર્ષથી જે રિંગ રોડ અધૂરો પડ્યો હતો, મારે રાજ્યના મુખ્યમંત્રીનો હૃદયપૂર્વક આભાર માનવો પડે. સાહેબ, બસો ને એકોતેર કરોડ જેવી રકમ રાધેશ્યામ બાયપાસથી નાના માસિયાળા બાયપાસ, ફોર્ટેક બાયપાસ, હમણાં અઠવાડિયાની અંદર ઓનલાઈન ટેન્ડરો પણ થઈ જશે. આગામી નોરતા પછી એમના કામો પણ ચાલુ કરી દેવામાં આવશે. અઠવાડિયામાં એમના ટેન્ડરો પણ ઓનલાઈન થઈ રહ્યા છે. આવો જ રસ્તો આપણે એક માથા માથાનો દુખાવો સમાન હતો કે અમરેલીથી કુકાવા જાય, અમરેલી આકડિયા વચ્ચે ખૂબ અકસ્માતો થતા, ઘણા લોકોએ પોતાના મૃત્યુ પણ સ્વજનોના ગુમાવ્યા છે, પોતાના જીવ ગુમાવ્યા છે. આ રસ્તો પહોળો ક્યારે કરવો કોઈને ખબર નહોતી. મિત્રો, આ સરકાર દ્વારા અમરેલીથી કુકાવા સુધી દસ મીટર પહોળો રસ્તો સડસઠ કરોડ રૂપિયાનું ટેન્ડર એ પણ ઓનલાઈન થઈ ગયું છે. મિત્રો, અત્યારે અમરેલી શહેરમાં તમે જોઈ રહ્યા છો વિકાસના કામો ચાલી રહ્યા છે. રાધેશ્યામ બાયપાસથી લઈને લાઠી રોડ બાયપાસ, સેન્ટર પોઈન્ટથી લઈ નાના માસિયાળા બાયપાસ, મિત્રો બેતાલીસ કરોડ રૂપિયા આ રાજ્ય સરકાર દ્વારા સીસી રોડ માટે પ્રથમવાર અમરેલીમાં મંજૂર થયા હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા થયા.
હું એ માટે યાદ કરાવું છું, ઘણીવાર આપણે એવું થાય કે સરકાર શું કામ કરી રહી છે, ખોટી રીતે અફવાઓ પણ ફેલાવવામાં આવતી હોય છે, ગેરમાર્ગે પણ દોરવામાં આવતા હોય છે. પણ જ્યારે અમરેલી શહેરનું મહાજન અહીં બેઠું હોય, લીલી અમરેલીને, લીલીસમ વેલીને અમર વેલી આપણે જો બનાવી હોય તો ખંભે ખંભો મિલાવી. મિત્રો, હું તમને ગેરંટી સાથે કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વિકાસમાં ક્યારેય ઉણપ નહીં આવવા દે. મિત્રો, એવી જ રીતે અમરેલી શહેરનો પ્રાણ પ્રશ્ન કહી શકાય, માણેકપરા, સુખનાથપરા, ગજેરા સાહેબ, જમીન રેગ્યુલાઇઝ કરવાની વાત ઘણા વર્ષોથી હાલે છે. લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ જૂનો પ્રશ્ન, આઠ થી દસ હજાર એવા ઘર છે કે પોતાનું ઘર હોય પણ એમને લોન ન મળે, સીસી ન મળે, પોતાના નામે ન થઈ શકે. આ પ્રશ્ન વર્ષોથી હાલે છે. આ પ્રશ્ન મેં રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી તો સાહેબ, અમરેલી શહેરના આઠ દસ હજાર ઘર એવા છે કે એમનો પ્રશ્ન કાયમિક માટે આપણે નિરાકરણ કરવો પડે. એટલે મુખ્યમંત્રીશ્રીએ મને પ્રશ્ન પૂછ્યો મને કે આવું ક્યારે ભૂતકાળમાં થયેલું છે? એ વિષય મારા ધ્યાનમાં હતો. બે હજાર ચૌદની અંદર આનંદીબેન મુખ્યમંત્રી હતા, જીતુભાઈ વાઘાણી તેના ધારાસભ્ય હતા અને કાળિયાબેટ વિસ્તારમાં આવો પ્રશ્ન રેગ્યુલાઇઝ કરવા માટેનો હતો. એ પ્રશ્ન ત્યારે આનંદીબેન વખતે સોર્ટ આઉટ કરવામાં આવ્યો. મિત્રો, ગૌરવ સાથે કહી શકું કે આ પ્રશ્નની દરખાસ્ત સરકારમાં પોઝિટિવ રીતે જતી રહી છે. થોડોક સમય લાગશે, એ પણ અમરેલી શહેરનો કાયમિક માટે પ્રશ્ન એક ભૂતકાળ બની જવાનો છે. મિત્રો, આવા અનેક પ્રશ્નો જે અમારી સામે આવે છે, અમારા ધ્યાન ઉપર આવે છે, એને પરિપૂર્ણ કરવા માટેની અમારી પૂરેપૂરી તૈયારી છે. કોઈ વાયદા નહીં, કોઈ વાતું નહીં, ખોટો કોઈ દેખાવો નહીં. મિત્રો, રિઝલ્ટ મળે તો કહેજો કે રિઝલ્ટ અમે તમને આપ્યું છે. એટલે ધ્યાન તો આ બધાને વિનંતી કરું કે આપના કોઈના માધ્યમથી અમરેલી શહેર કે અમરેલી જિલ્લાના વિકાસના પ્રશ્નો કંઈ દેખાતા હોય કે આ કરવાથી અમરેલી શહેરને મોટા પ્રમાણમાં ફાયદો મળે, અમરેલી જિલ્લાને ફાયદો મળે, તો વિના સંકોચે મારા ધ્યાન ઉપર મૂકજો. એક ધારાસભ્ય તરીકે નહીં પણ એક લોકોના સેવક તરીકે મને ગમે ત્યારે યાદ કરજો, એમાં ક્યાંય પોણી હોળ નહીં આવવા દો. મિત્રો, જ્યાં પણ ગમે ત્યાં અમારી જરૂર પડે, ચતુરકાકા ગમે ત્યારે યાદ કરજો. તમે ખંભે ખંભો મિલાઈને અમને કાયમિક માટે આશીર્વાદ તમામ વેપારીઓ આપતા રહેશે અને આવા નવા આશીર્વાદ અમને કાયમિક માટે મળતા રહે એવી નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરીએ. અને ફરી આ લીલીસમ વેલીને આપણે બધા સાથે મળીને અમર વેલી બનાવી એટલી જ આ તકે સૌને વિનંતી કરું છું. ફરી ફરી તમામ કરિયાણા એસોસિએશનનો હૃદયથી આભાર માનું છું કે એક પરિવારની, એક સંગઠનની બેઠકમાં મને બોલાવ્યો, બોલવાની તક આપીને મારું સન્માન કર્યું બદલ તમામ મિત્રોનો હૃદયથી આભાર માનું છું. મારે એક લાઠી તાલુકાના આંબરડી ગામે.